કચ્છ પોલીસ દ્વારા સામખિયાણી માળીયા હાટીના હાઇવે બંધ કરાયો છે મોરબી મચ્છુના બત્રીસ જેટલા દરવાજા ખોલતા માર્ગ બંધ કરાયો છે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે માર્ગ ડાયવર્ટ કરાયો છે અમદાવાદ રાજકોટ જામનગર જતા તમામ વાહનોને રાધનપુર હાઇવે પર જવા ડાયવર્ટ અપાયું છે ઇમરજન્સી સિવાય બારે બહાર ઘરની બહાર ન નીકળવા અપીલ કરાઈ છે ચાલુ વરસાદ દરમિયાન પોલીસની સરાહનીય કામગીરી હાઇવે પર ત્રણથી વધુ પોલીસ જેવા રજૂઆત કરાઈ છે કચ્છથી અમદાવાદ જવા માટે સામખીયાણી હું વિનોદ ચાવડા સાંસદ કચ્છ મોરબી આપ જોઈ રહ્યા છો કે અતિ ભારે વરસાદના કારણે ખૂબ જ્યારે વરસાદ પડી રહ્યો છે અને જેના કારણે મચ્છુ ડેમના દરવાજા ખુલ્લા મૂકવામાં આવે છે જેના કારણે માળિયા અને મેન જે આપણો હાઈવે છે એના ઉપર પાણી પહોંચવાની સંભાવના છે ત્યારે પૂર્વ કચ્છ પોલીસે એક અપીલ કરી છે અને એમણે કીધું છે કે છત્રીસ કલાક સુધી આપણે કચ્છથી બહાર જવું હોય અથવા કચ્છથી કચ્છ તરફ આપણે આવવું હોય તો વધારેમાં વધારે આપણે વાડા મેન હાઈવે નો ઉપયોગ કરીએ એવી હું પણ આજે જે આખા ગુજરાતમાં જે બે દિવસથી ભારે વરસાદ થઈ રહ્યો છે અને પર્ટિક્યુલરલી જે આજે સવારથી જે સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં જેવા મોરબી રાજકોટ શહેર જામનગર કે બધી બાજુમાં જે વરસાદ થઈ રહ્યો છે અને પર્ટિક્યુલરલી જે મોરબીનું જે મચ્છુ ડેમ છે એના બધા ગેટ જે છે ખોલવામાં જે આવ્યા છે જેના લીધે જે માળિયાવાળો રોડ છે જે સામખિયાળી જઈને જે અમદાવાદ હાઈવે વાળો રસ્તો છે એ માળિયાના રોડ બંધ કરવામાં આવ્યો છે એટલે પોલીસ દ્વારા લોકોની સુરક્ષા માટે અને લોકો એનાથી સાવચેત રહે અને લોકોની જાનમાલની બચાવ માટે જે આખું આ માળિયાવાળું રોડ છે એને પહેલાથી જે છે સામખ્યાલીના ચામુંડા હોટલથી ડાયવર્ટ કરવામાં આવ્યો છે અને આ જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે જે લોકોને અમદાવાદ જવાનું થતું હોય એ પાલનપુર આડેસર ને આ બધું રસ્તો લઈને લોકો આરામથી એનાથી નીકળી શકે આ બધું આજકો જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે એ લોકોની જાનમાલ માટેની રક્ષા માટેનું છે અને લોકો આ જે ડાયવર્ઝન વાળો રસ્તો છે એનો ઉપયોગ કરી શકે ત્યાં પૂરતો બંદોબસ્તમાં પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે અને ત્યાં આશરે લગભગ છત્રીસ કલાક જેટલું સમય માટે જે છે આ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને અત્યારને આગળની જે પરિસ્થિતિ રહેશે એ પરિસ્થિતિ પ્રમાણે જે છે પોલીસ દ્વારા આખા હાઇવેના સ્ટેચ ઉપર જે છે બંદોબસ્ત